તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખોડિયાર માતાજીના મંદિરે, જે ખાખરી ધારવાળી khodiyar mataji કહેવાય છે. જે વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે ખોડિયાર માતાજીનું. આપણે અંદર જઈને દર્શન કરશું ખોડિયાર માતાજીના. તો બન્યા રહેજો બ્લોગમાં. તો બહારથી કંઈક આવી રીતના દેખાય છે ખોડિયાર માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અને કરશું આપણે અંદર જઈને ખોડિયાર માતાજીના મંદિરના દર્શન. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો જઈએ અંદર અને કરીએ ખોડિયાર માતાજીના દર્શન. આ છે ખોડિયાર માતાજીના મંદિર જવા જવાનો રસ્તો. તો મળીએ અંદર જઈને જોઈએ ખોડિયાર માતાજીનું મંદિર. તો કંઈક તમે જોઈ શકો છો આવી રીતના ખોડિયાર માતાજીનું મંદિર છે, જે પ્રાચીન વર્ષો જૂનું છે ખોડિયાર માતાજીનું મંદિર. તો જઈએ છીએ આપણે મંદિર તરફ. કંઈક આવી રીતના છે ખોડિયાર માતાજીનું મંદિર. છે ખોડિયાર માતાજીનું મંદિર. આ પ્રાકૃતિક નજારો છે ખોડિયાર માતાજીની મંદિરનો. તો જઈએ છીએ આપણે મંદિર તરફ અને કરીએ છીએ ખોડિયાર માતાજીના દર્શન. કંઈક આવી રીતના છે માતાજીનો ધૂણો. જઈએ છીએ મંદિર તરફ. તો આ દેખાઈ રહ્યું છે જે ખોડિયાર માતાજીનું મંદિર છે. તો આપણે જઈએ. ખોડિયાર માતાજીની લોબડી દેખાઈ રહી છે. અને સામે જે દેખાઈ રહ્યું છે ખોડિયાર માતાજીનું મંદિર છે. તો તમે જોઈ શકો છો આ છે ખોડિયાર માતાજીનું પ્રાચીન મંદિર. અને આ અલખિયા બાપા છે. અને આ છે ખોડિયાર માતાજીનું ફાઇનલ મંદિર, જે ફુલરામા ગામમાં આવેલું છે, જેને ખાખરી ધારવાળી ખોડિયારમાં કહેવામાં આવે છે. આ ખોડિયારમાં વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે.
ॐ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ॐ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ખોડિયાર માતાય નમઃ.
આવી રીતના મંદિર છે ખોડિયાર માતાજીનું, જે વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે ખોડિયાર માતાજીનું.
ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
જોઈ શકો છો.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય
આ અંદરનું મંદિરનું છે, માતાજીની લોબડી.
ખોડિયાર માતાય નમઃ. ખોડિયાર માતાય નમઃ. શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તમે જોઈ શકો છો જે ખાખરી ધારવાળી khodiyar mataji કહેવામાં આવે છે.
ખમ ખોડિયાર માતાય નમઃ. માતાય નમઃ.
તો ફાઇનલી આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો જે ખાખરી ધારવાળી khodiyar mataji કહેવામાં આવે છે, જે ફુલરામા ગામ પાસે છે. ફુલરામાંથી બે કિલોમીટર જેવું થાય છે જે ખાખરી ધારવાળી khodiyar mataji છે ત્યાં. તે વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે ખોડિયાર માતાજીનું. તમે જોઈ શકો છો આ છે માતાજીની લોબડી, આ છે પણ માતાજીની લોબડી, એ ખોડિયાર માતાજીની છે. અને કંઈક આવી રીતના મંદિરની અંદર દેખાઈ રહ્યું છે ખોડિયાર માતાજીનું.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તો અહીંયા દીવા થાય છે માતાજીના. આ છે. તો જઈએ આપણે બહાર ને જોઈએ છે આપણે બહારનો વ્યૂ માતાજીના મંદિરનું, કઈ પ્રકારનો વ્યૂ છે. ફાઇનલી આ મંદિરનું અંદરનું સીન છે, તમે જોઈ શકો છો.
ખોડિયાર માતાય નમઃ.
ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
જે
ઓમ
ઘટાદાર વૃક્ષની નીચે છે ખોડિયાર માતાજીનું મંદિર.
માતાય નમઃ. ઓમ ખમ ખોડિયાર
તો મિત્રો, ધ્યાનથી જોજો મંદિર ખોડિયાર માતાજીનું.
ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
આ જે છે અલખિયા બાપા છે,
શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
માતાજીના છતર છે, આ તોરણોને લાગેલા છે, તમે જોઈ શકો છો.
ઓમ ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
તો આ છે ખોડિયાર માતાજીનું મંદિર પ્રાચીન,
ઓમ શ્રી
તમે જોઈ શકો છો. જે આ ખાખરી ધારવાળી khodiyar mataji કહેવાય છે, જે અમારા કુળદેવી પણ થાય છે.
ખોડિયાર ઓમ શ્રી.
મળીએ બહાર જઈને, હવે જોઈએ બહારનો વ્યૂ એ કેવો દેખાય છે. બહારનો વ્યૂ બતાવું. આ જોઈ શકો છો, આવી રીતના બહારનો વ્યૂ છે, એ પ્રાકૃતિક નજારો છે. તમે જોઈ શકો આજુબાજુ વૃક્ષો વાવેલા છે, બેઠક પણ છે. તો જોઈ શકો છો યાત્રાળુઓ અત્યારે દર્શન કરી રહ્યા છે અહીંયા. ફાઇનલી મંદિરના દર્શન કરીને જઈએ છીએ હવે ઘર તરફ. તો આવા અવનવા બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને શેર કરજો. તો બનીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય ખોડિયારમાં. તો કોમેન્ટ કરી બતાવજો મંદિર તમને કેવું લાગ્યું તે ખોડિયાર માતાજીનું. અને મારા આવા જ અવનવા બ્લોગ જોવા માટે, જે પ્રાચીન મંદિરો, પ્રાચીન સ્થળો અને મારા ખુદના જે મારી દુકાન છે તેના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટને શેર કરજો અને મને સપોર્ટ કરજો. તો બનીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો.